ઓલા છોકરાને તમે જે માર્યો બિચારાને,
હે,
ગોહિલને કોકને માર્યો ને હવારમાં,
ગોહિલને અડી ગયો ને ઠેઠ સુધી ભલામણ.
ઠીક, એટલે માતાજી આ બધું કરે?
માતાજી નો કરે, આ સતુ ભુવા કરે.
હા, સતુ ભુવાનું આ કામ છે ને?
આ સતુ ભુવા કરે, માતાજી શનિ રવિ દીકરા જ છે.
હા, અને આ પછી બાંધવાનું ને મારવાનું સતુ ભુવા કરે એવું ને?
ગમે એ બોલે એટલે એને અડી જવાની વાત છે. રિવર્સ ગેર આપણે છે નહીં, એ તમને ખ્યાલ જ છે.
નહીં, મને કાંઈ ખ્યાલ નથી ભાઈ.
મિત્રો, સતુ ભુવાનું આ વાયરલ કોલ રેકોર્ડિંગ તમે ખાલી આટલી ક્લિપ જ સાંભળી હશે. જો ખરેખર તમે આખો વિડીયો, આખું કોલ રેકોર્ડિંગ સાંભળશો ને તો મિત્રો તમે પણ વિચારમાં પડી જશો, કારણ કે અત્યારે હાલ આ કોલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. મિત્રો, સતુ ભુવાજી અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વિવાદમાં ચાલે છે, કારણ કે ભાઈ સતુ ભુવાજી એમની રીતે સાચા છે. અમુક લોકો જે વિરોધ કરી રહ્યા છે કદાચ એ લોકો પણ એમની રીતે સાચા હોઈ શકે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર તમે ખાલી એન્ડ સુધી બન્યા રહેજો અને આ વિડીયો પૂરેપૂરો જોજો. મિત્રો, તમે malvali meldi સતુ ભુવાજીને સપોર્ટ કરતા હોય તો ખાલી કોમેન્ટ તો ખાલી કોમેન્ટની અંદર જય માં મેલડી જરૂરથી લખજો, કારણ કે અત્યારે હાલ ઘણા બધા લોકો સતુ ભુવાનો વિરોધ પણ કરી રહ્યા છે, અમુક લોકો એમના સપોર્ટ પણ કરી રહ્યા છે. આજે ખાલી કોમેન્ટની અંદર તમે બતાવતા જજો કે કોણ સાચું અને કોણ ખોટું. મિત્રો, આ ઘટના એવી છે કે બે ત્રણ દિવસ પહેલા એક વિડીયો વાયરલ થયો હતો. અમુક લોકો સતુ ભુવાજીના વિરોધમાં વિડીયો બનાવતા હતા અને આખરે એ ભાઈને સતુ ભુવાજીના માણસોએ અને સતુ ભુવાજીએ પકડ્યા અને ભાઈ એમાં થોડા ઘણી મારામારી થઈ. એ ભાઈને થોડો ઘણો માર મારવામાં આવ્યો કે નહીં, પણ અમુક એવા બોલ બોલવામાં આવ્યા જે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને આખરે મિત્રો આજે આ કોલ રેકોર્ડિંગ વાયરલ થયું. હવે મિત્રો શું છે આની હકીકત ઘટના? ઘણા બધા લોકો એવું કહે છે કે સતુ ભુવાજી ખોટા, અમુક લોકો એવું કહે છે કે dipak Chudasama સાચા. તો મિત્રો અત્યાર સુધી તમે ઘણા બધા વિડીયો જોયા હશે, એટલી તો તમને માહિતી આવી ગઈ હશે કે આમાંથી સાચું કોણ છે, ખોટું કોણ છે. તો મિત્રો આજના વિડીયોની અંદર ફક્ત ને ફક્ત તમે માહિતી આપતા જજો, કોમેન્ટની અંદર બતાવતા જજો કે કોણ સાચું અને કોણ ખોટું. મિત્રો આપણે કોઈનાથી વિરોધ નથી, જે માહિતી મળી રહી છે એ જ માહિતી હું તમને બતાવી રહ્યો છું. અને જો તમારે પૂરું કોલ રેકોર્ડિંગ સાંભળવું હોય તો ફક્ત તમે આ વિડીયોના નીચે કોમેન્ટ કરો કે કોલ રેકોર્ડિંગ પૂરું બતાવો, તો આપણે નવા વિડીયોની અંદર તમને પૂરેપૂરી માહિતી આપી દઈશું.